ડોઈ તાલુકાના નંદીરે ગામમાં પ્રવેશવાના મુખ્ય માર્ગ પર આવેલો જૂનો નાનો પુલ સંપૂર્ણ ધરાશાય થયો પુલ ધરાશાય થવાથી આવન જાવન કરતા નગરજનો સહિત વિદ્યાર્થીઓ મુશ્કેલીમાં મુકાયા ડભોઈ તાલુકાના તીર્થ ક્ષેત્ર ચાંદોદ પાસેના નંદેરિયા ગામના પ્રવેશવાના મુખ્ય માર્ગ પર આવેલો જૂનો નાનો પુલ છેલ્લા ત્રણેક વર્ષથી અત્યંત બિસ્માર અને જર્જરિત હાલતમાં હતો મુખ્ય સડક માર્ગ પરથી નંદરિયા ગામમાં પ્રવેશતા જ પુલનો એક તરફનો કેટલોક ભાગ વર્ષ બે હજાર બાવીસમાં બેસી ગયો હતો ત્યારે તંત્ર દ્વારા મેટર નાખી પુલનું કામ ચલાવ સમારકામ કરાવવામાં આવ્યું પરંતુ ત્યારબાદ બે હજાર નર્મદા નદીમાં આવેલા વ્યાપક પુલનું પાણી નંદેરિયા ગામ સહિત આ પુલ પર ફરી વળતા ભારે નુકસાનીના કારણે પુલ જોખમી બન્યો હતો બાકી હોય તેમ ચાલુ વર્ષે ચોમાસાના પ્રારંભથી મેઘરાજાએ ધમાકેદાર બેટિંગ આરંભી છે ત્યારે સતત વરસેલા સાંભેલાધાર વરસાદના પરિણામે આ પુલ વધુ ડેમેજ થઈ સંપૂર્ણ ધરાશય થઈ જતા નંદેરિયા ગામમાં આવન જાવન માટે નાના પુલ વાળો માર્ગ સદંતર બંધ થઈ જવા પામ્યો છે માં મુખ્ય માર્ગ પરનો વાહન વ્યવહાર બંધ થઈ જવાના કારણે નંદિરિયા ખાતે આવેલ ઉપ શ્રી નંદીકેશ્વર મહાદેવના દર્શનાર્થે આવતા સેંકડો યાત્રાળુઓ નંદિરિયાથી ચાંદોદની શાળાઓમાં અભ્યાસ માટે જતા વિદ્યાર્થીઓ સહિત નાના મોટા કામકાજ અને ખરીદી અર્થે રોજિંદા રોજિંદાપણે ચાંદોદ આવતા નંદિરિયાના ગ્રામજનોને મોટો ફેરો ફરીને અવરજવર કરવાની ફરજ પડી રહી છે તંત્ર પુલ ધરાશય થવાની ઘટનાની ગંભીરતાથી નોંધ લઈ યુદ્ધના કામગીરી આરંભી તેવી નગરજનો માંગ કરી રહ્યા છે નંદેરિયા ગામમાં જે ગામના અંદર એન્ટર થતામાં જે નાનો બ્રિજ આવેલો હતો એ ઘણો વર્ષો પહેલાં જૂનો હતો અને એમાં વર્ષમાં મેં એક વર્ષ પહેલાં બી રજૂઆત કરી હતી કે ભોય પીડબ્લ્યુ ઓફિસમાં એટલે એ લોકોએ થોડુંક કામ બી કર્યું હતું અંદર જાય એવો રસ્તો બનાવ્યો હતો અને આ વરસાદ ખૂબ પડવાથી આ બ્રિજ આખો વિનાશક જમીનમાં જતો રહ્યો છે શું તકલીફ શું થાય તો આવવામાં ગામવાળાનો આવવામાં તકલીફ પડે છે થોડુંક દૂર ફરીને આવવું પડે છે પંચાયત તરફથી શું રજૂઆત કરશો પંચાયત તરફથી રજૂઆત એવી કરીશું તો અમને કોઈક કોઈક યોજનામાં કે કંઈક યોજનામાં આ પુલનું કંઈક બનાવી આપે એવું કરીશું કંઈક જેથી કરી લોકોને સુવિધા થશે જેથી કરીને નજીકનો ટૂંક સમયમાં રસ્તો ટોચો થાય એ રીતના નમસ્કાર ચાણો નંદેરિયાને જોડતો પુલ જે અત્યારે ધરાશાહી થઈ ગયો છે બે હજાર એકવીસ બાવીસમાં પીડબલ્યુ ડીની વિનંતીને માન આપી પુલનું થોડું સમારકામ કરાયું હતું અને પુલ નોર્મલી રીતે ચાલુ કરેલો પણ ગ્રામજનોને ખૂબ અગવડ પડી રહી છે કે જે મુખ્ય માર્ગ છે અને ગ્રામજનોને ફરીને ચાણત કે એના માટે જવું પડે છે ખાસ કરીને વિદ્યાર્થી મિત્રો અને ગામના બીજા ઘણા વડીલજનોને એની ખૂબ તકલીફ પડે છે બે હજાર હા બે હજાર ત્રેવીસમાં જ્યારે પૂર આવ્યું શરૂઆતમાં જ પૂર આવ્યું જે ઘડીએ વરસાદના કારણે જે સમારકામ થયેલું એના કારણે પૂર પૂલ વધારે ડેમેજ થઈ ગયો અને પડી જવાની તૈયારી હતી અને જ્યારે બે હજાર પચીસમાં ચોમાસાની શરૂઆત થઈને સાંભેલા સાંભેલા દર વરસાદ પડ્યો ત્યારે પુલ પૂરેપૂરો બેસી ગયો છે ધરાશાયી થઈ ગયો છે એટલા માટે તંત્રને ખાસ કરી મને વિનંતી છે કે આ પુલને નવેસરથી તૈયાર કરે અને રાબેતા મુજબ ગ્રામજનોને અગવડ ના પડે એટલા માટે આ પુલને નવેસરથી તૈયાર કરે